આજે આપણે ક્રાઇમ રિપોર્ટમાં વાત કરશું સૌપ્રથમ તો રાણાવાવના એક ખંડણીખોરની, જેની સામે ટૂંકા ગાળામાં જ ખંડણીની બે જેટલી ફરિયાદ નોંધાઈ છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ શખ્સને બીજી ફરિયાદના આધારે ઝડપી લીધો છે. રાણાવાવનો આરટીઆઈ એક્ટિવિસ્ટ વિનોદ હેમરાજ પરમાર સામે થોડા દિવસો પહેલા જ પોરબંદરના લાતી બજારમાં રહેતા એક વેપારીએ બાંધકામ અંગે ખંડણી માંગ્યાનો ગુનો નોંધાયો હતો. એ ગુનો નોંધાયા બાદ પણ વિનોદ પરમારે પોતાની બાંધકામ અટકાવવાના નામે ખંડણી માંગવાની અને પૈસા પડાવવાની વૃત્તિ ચાલુ રાખી હોય તેમ બીજો ગુનો નોંધાયો છે, જેમાં રાણાવાવમાં કન્યાશાળા પાસે રહેતા અને ભંગારનો ડેલો ઉપરાંત કન્સ્ટ્રક્શનનું કામ કરતા ટપ્પુભાઈ બાબુભાઈ કમાણી નામના પાસઠ વર્ષના વૃદ્ધે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં આ વિનોદ હેમરાજ પરમાર નામના શખ્સે એક મિલકતના બાંધકામ મામલે ટપ્પુભાઈ પાસેથી રૂપિયા પાંચ લાખની ખંડણી માંગી હતી અને બાંધકામ બાબતે વિનોદ નામનો શખ્સ હેરાન પરેશાન કરશે તેવા ડરથી ટપ્પુભાઈએ રૂપિયા સાડા ત્રણ લાખ આપી પણ દીધા હતા. ત્યારબાદ આ શખ્સે નગરપાલિકામાંથી બાંધકામ અંગે કરેલ અરજી પાછી ખેંચી લીધી હતી. ત્યારબાદ આ શખ્સની સામે ખંડણીનો વધુ એક ગુનો નોંધાયો હતો, ત્યારે પોલીસે તેની શોધખોળ કરી હતી, જેમાં ખાસ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કાંબરિયા સહિતની ટીમે આ શખ્સને ઝડપી લઈ અને રાણાવાવ પોલીસને હવાલે કરી દીધો છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.